જિલ્લા હોમગાર્ડ્સના જવાનોએ અચૂક મતદાનના શપથ ગ્રહણ કર્યા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક આવી રહી છે, ત્યારે જામનગર જિલ્લાના હોમગાર્ડ્સ ભાઈઓ, બહેનો અને અધિકારીઓ દ્વારા જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ શ્રી ગિરીશ સરવૈયાના અધ્યક્ષસ્થાને ચૂંટણીલક્ષી શપથવિધિ ગ્રહણ કરવામાં આવી હતી, જેમાં તમામ હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો તથા અધિકારીઓએ શપથ લીધા હતા. આગામી મતદાનના દિવસે અમે સો ટકા સભ્યો મતદાન કરીશું અને અમારા પરિવારના સભ્યો અને મિત્રો તથા લોકોને પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા સમજાવીશું. તેમજ જામનગર જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોને નિર્ભય રીતે મતદાન કરવા પ્રેરણા આપીશું. આ તકે જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટે હોમગાર્ડ્સ સભ્યોને શપથ લેવડાવ્યા હતા, જેમાં સિટીના અધિકારીઓ વિજયસિંહ વાડા, હિતેશ જેઠવા, જહેશ રાણા, મનીષ સમર્થક, કમલેશ ગઢિયા, જયેન્દ્ર કણઝારિયા, હિમાંશુ પુરોહિત, રાજેશ ઓઝા અને હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. Report by Nadeem Sumra.